તો આ વચ્ચે મહત્વના સમાચાર, ભાજપમાં જોડાવાની અટકળો વચ્ચે સંકલન સમિતિનું નિવેદન સામે આવ્યું છે. ક્ષત્રિય સંકલન સમિતિના યુવા પ્રમુખ સુરેન્દ્રસિંહ જાડેજાનું નિવેદન સામે આવ્યું છે. તેમનું કહેવું છે કે સંકલન સમિતિના દરેક સભ્ય પોતાના સ્ટેન્ડ પર કાયમ છે, ભાજપમાં જોડાવાની કોઈ વાત નહીં. આજે અમદાવાદમાં ક્ષત્રિય સંકલન સમિતિની પ્રેસ કોન્ફરન્સ યોજાશે, તો સુરેન્દ્રસિંહ જાડેજાનું નિવેદન સામે આવ્યું છે. યુવા પ્રમુખ ક્ષત્રિય સંકલન સમિતિના સુરેન્દ્રસિંહ જાડેજા જોડાઈ ચૂક્યા છે. જી સુરેન્દ્રસિંહજી, Zee ચોવીસ કલાકમાં આપનું સ્વાગત છે. આપનું નિવેદન જે આવ્યું છે કે જે છે kshatriya samaj જે છે પોતાના સ્ટેન્ડ પર કાયમ રહેશે, શું કહેશો?
જી બંસી, આ ફક્ત એક રાજકીય જુમલો છે. સમાજને અને સંકલન સમિતિને આશંકા કરીને એની અંદર તોડવાનું, ફાટા પડવાની રીત હોય એવું અમને લાગી રહ્યું, કાવતરું લાગી રહ્યું છે. સમાજ આવી કોઈ વાતમાં આવવાનો નથી. સંકલન સમિતિના બધા જ સભ્યો એક સ્ટેન્ડમાં છે અને આના માટેની અમારી ચાર વાગે આજે સાંજે પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવનાર છે અને આગામી આગામી રણનીતિ પણ અમારી આમાં જાહેર કરવામાં આવશે. માત્ર માત્ર આ અફવા છે, આમાં કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ કોઈ તથ્ય નથી આ વાતમાં.
પરંતુ જે રીતે સૂત્રોમાંથી માહિતી મળી રહી હતી કે આપ અને આપની સાથે અન્ય લોકો પણ જે છે તે ભાજપમાં જોડાવાના છે.
ભાજપમાં જોડાવાની કોઈ વાત જ નથી બેન. આ ભાજપમાં ભાજપમાં જોડાઈને આજે આપણે માહિતી આપણે ન્યૂઝ દ્વારા ફેલાવવામાં આવી રહી છે, બીજા અલગ અલગ ન્યૂઝ દ્વારા અમે એને રદિયો આપીએ છીએ અને આ એક જુમલો જ છે, આમાં કોઈ છેતરાવાની વાત નથી અને અભિયાન ચાલુ રહેશે અમારું. અસ્મિતા લડાઈ અમારી છે એ ફૂલ જોશમાં ચાલુ રહેવાની છે.
જે આપ જે પ્રેસ કોન્ફરન્સ કરવાના છો તેમનો સમય શું રહેશે?
આજે સાંજે ચાર વાગે અમારા પ્રવક્તા કરણસિંહ ચાવડા દ્વારા રાજપૂત સમાજ ભવન ગોતા ખાતે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે. એમાં આ મુદ્દાને પણ આવરી લેવામાં આવશે અને આગામી રણનીતિ પણ જાહેર કરવામાં આવશે.
જી, આપ Zee ચોવીસ કલાક સાથે જોડાયા, આપનો આભાર. તો ભાજપમાં જોડાવાની અટકળો વચ્ચે સંકલન સમિતિનું નિવેદન સામે આવ્યું છે. ક્ષત્રિય સંકલન સમિતિના યુવા પ્રમુખ સુરેન્દ્રસિંહ જાડેજાનું નિવેદન સામે આવ્યું છે. ભાજપમાં જોડાવાની અટકળો જે વહી રહી છે તે પાયાવિહોણી છે. સંકલન સમિતિના દરેક સભ્યો પોતાના સ્ટેન્ડ પર કાયમ છે, ભાજપમાં જોડાવાની કોઈ વાત નહીં. આજે અમદાવાદમાં સાડા ચાર કલાકે ક્ષત્રિય સંકલન સમિતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. મુંબઈમાં સલમાન ખાન